મઢી સુગર ફેક્ટરીમાં 78મો સ્વાતંત્ર્ય દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
બારડોલીના મઢી સુગર ફેક્ટરી ખાતે આજરોજ 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય દિને સંસ્થાના વાઇસ ચેરમેન અલ્પેશભાઈ મગનભાઈ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, સાથે સલામી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના ડિરેક્ટર યતીનભાઈ પટેલ, નટુભાઈ રબારી, દિનેશભાઈ પટેલ તથા સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર અવિનાશ ધેકાણી તથા સંસ્થાના ચીફ એન્જિનિયર સંજયભાઈ શાહ, પ્રોડક્શન મેનેજર હિતેશભાઈ પાટીલ, ચીફ કેમિસ્ટ રાકેશભાઈ લાડ, purchase officer Sanjaysinh Chauhan, office superintendent Navinbhai Moniya, sugar cell incharge Chiragbhai તથા સંસ્થાના અધિકારી, સ્ટાફ, કર્મચારી સહિત સ્ટાફ ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો હતો. તેમજ સાંસ્કૃતિક ઉત્સવ સમિતિ દ્વારા સંસ્થામાં ફરજ બજાવતા દરેક અધિકારી કર્મચારીગણના બાળકોને જેમના સારા ટકા આવ્યા હોય તેવા બાળકોને પ્રોત્સાહન મળે તે આશયથી સાંસ્કૃતિક ઉત્સવ સમિતિ દ્વારા ગિફ્ટ તથા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સંસ્થાના વાઇસ ચેરમેન અલ્પેશભાઈ પટેલે ધ્વજવંદન કાર્યક્રમના અનુરૂપ પ્રવચન આપ્યું હતું. અંતે દરેક કર્મચારી સ્ટાફ મિત્રોને મીઠાઈ વેચીને છૂટા પડ્યા હતા. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.